રાજકોટ અગ્નિકાંડ બાદ સ્કૂલ સીલ કરવાનો મામલો, આજે શરતોને આધીન સુરતમાં તમામ શાળાઓ શરૂ. સુરતમાં બીયુ પરમિશનને લઈ એકસો એંસી શાળા સીલ કરાઈ હતી. જે શાળાઓએ સાઠ દિવસમાં બીયુ પરમિશનના ડોક્યુમેન્ટ જમા કરાવવાના શરતે શાળાઓ ખોલવામાં આવી. સુરતની વરાછા, પુણા સહિતના અનેક વિસ્તારમાં શાળાઓ સીલ કરાઈ હતી. આજે શાળા શરૂ થવાની તારીખ હોય તમામ શાળાઓ શરૂ. વિદ્યાર્થીઓના ભવિષ્યને ધ્યાને રાખી શરતોના આધીન શાળાઓ શરૂ.
અ, નમસ્કાર મિત્રો, અ, મારું નામ શિવ મિશ્રા છે. હું નાલંદા વિદ્યાલયમાં as a academic director of work કરું છું. અ, આજ રોજ આખા ગુજરાતમાં નવું સત્ર બે હજાર ચોવીસ અને પચીસ ખોલવામાં આવ્યા છે. એને પહેલા તંત્રે ઘણા બધા રાજકોટના જે કાંડ થયા એના પછી શાળાઓને સીલ કરવામાં આવ્યા હતા. તો આજરોજ અમારી શાળા ખોલવા માટે સરકારશ્રીને પરવાનગી છે કે સાઠ દિવસની અંદર જે કાંઈ તમારી અ, ખૂટતું પત્રકો છે એ અમને આપજો. એના આધીન બાંધરી લઈને શાળા ખોલવામાં આવ્યા છે. અને આ શાળા એક નાલંદા એજ્યુકેશન કેમ્પ, નાલંદા વિદ્યાલય પૂર્ણગામ એવી શાળા છે જેને પાસે સંપૂર્ણ ફાયર સેફ્ટી છે અને ઓલરેડી બીયુપી માટે ઇમ્પેક્ટ ફી ભરાઈ ગયેલી છે. ઓકે, એ ઇમ્પેક્ટ ફીને આધીન અમને બાંધરી લઈને શાળા ખોલવામાં આવ્યા છે.
પ્રતિક ડોલી, Jansakshi News, સુરત.